નવનિર્માણ વ્યસન મુક્તિ કેન્દ્ર દાહોદ ખાતે નશા વિરુદ્ધ જાગૃત કરતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ તારીખ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ, નવનિર્માણ વ્યસન મુક્ત કેન્દ્ર દાહોદ ખાતે સરકારના નશામુક્ત ભારત અભિયાનને સાર્થક કરવા માટે નિવૃત્ત આચાર્ય ગોપાલભાઈ શર્મા દ્વારા કાર્યક્રમ યોજીને ત્યાં સારવાર લેતા ભાઈઓને વિસ્તારપૂર્વક સમજ આપવામાં આવી હતી. અહીંયાથી વ્યસન મુક્ત થઈને ગયા પછી સમાજ તરફથી આવનાર મુશ્કેલીઓના સામના માટે પોતાને તૈયાર રાખવા માટે તેઓએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિકાસ વર્મા જેઓ કે સંચાલિત નવનિર્માણ વ્યસન મુક્તિ કેન્દ્ર દાહોદ ખાતે આવેલ તમામ સારવાર લેનાર પોતે વ્યસન મુક્તિથી દૂર રહે તે માટે પોતાના સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અહીંયા તે તમામ સારવાર લેતા ભાઈઓને તેમ એમના પરિવાર તરફથી મોકલવામાં આવ્યા છે, પરંતુ અહીંયા આવ્યા પછી એમનામાં સારો એવો સુધાર આવ્યો છે. આ પણ એક પ્રકારનું તપ જ છે જે આપણામાં સુધાર લાવવા માટે આપણે કરી રહ્યા છે એમ કહેતા સાધ્વી મુરલી દેવીએ કહ્યું હતું કે પૂરા ભારત વર્ષને વ્યસન મુક્ત કરવા માટે શરૂઆત યુવાઓ થકી થાય છે, તે ખૂબ જરૂરી છે. સમયનો સદુપયોગ કરવો જોઈએ. મનુષ્યના જીવનની ખૂબ જ કિંમત છે. અત્યારે જે મોકો મળ્યો છે તે પોતાની જાતને સુધારવાનો છે, જેને આત્મવિશ્વાસ વડે આપણા ધ્યેયને સાર્થક કરવા માટે કરેલું છે. તપ વ્યર્થ ના જાય એ પણ માટે પૂરા પ્રયત્નો કરવાના રહેશે. એમ એ અંતર્ગત જે કહી શકાય કે દાહોદના નવનિર્માણ વ્યસનમુક્ત કેન્દ્ર ખાતે નશા વિરુદ્ધ જાગૃત કરતા અભિયાન અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.